વળાઈ ગયા, કારણ કે આપણે અત્યારે છે ને બે પપ ખાલી કર્યા નમણા ગોટે. આપણે કઈ સવારે નાસ્તો પણ નથી કર્યો.
આંબળા છે.
આંબળા તેલ બરોબર છે. આનાથી હું જીવડા મરી જાય. એ ખૂન પસીને કી કમાઈ હે લાલા.
ચમકોડી રે.
વાહ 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 વાહ.
આયો પૂનમ યો.
હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. ફરી એકવાર આપણે વિડીયો લઈને આવી ગયા છીએ હમણાં, કારણ કે બ્લોગનું કારણ કે કાંઈ ઠેકાણું નથી રહેતું, કારણ કે કામમાં એટલા આવી ગયા છે. કામ તો નહીં પણ દવાખાનું એક તો હાલે, કારણ કે લાલભાઈને હમણાં દવાખાનું લઈ જાય ને તે પછીનું દવાખાનું હાલે છે. હમણાં મજા રહેતી નથી, વાયરસમાં બધા આવી ગયા છે. અત્યારે ખાવા પીવામાં બહુ જ ધ્યાન રાખવું પડે, કારણ કે થોડુંક અમથું ખાઈએ ને ત્યાં ડાયરેક્ટ હલવાઈ જાય છે. પછી આપણે આવી ગઈ ત્યાં આજે રજા તો પછી આપણે થોડુંક વાડીએનું કામ, વાડીએ કામ હતું, તો મેં તો હાલો વાડીએ થોડીક દવા છાંટી દઈ અને રજા તો ઓલી થઈ જાય ને ટાઈમે નીકળી જાય આપણો, કારણ કે આજ તો કંઈ છે નહીં બરાબર. પછી હું મેં તો હાલો તો દવા છાંટીએ. લાલભાઈ હમણાં નીચે છે, તો વાડી છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. હમણાં આપણે જઈએ આપણી વાડીએ. આપણી કાળી છે, કેમ કાળી? કાળી કાળી આવી ગઈ છે. હવે આપણે જઈએ ડાયરેક્ટ વાડીએ. વેડીયો છેલ્લે સુધી જો. અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. આપણી ઘરની તો છે નહીં, હા તો આપણી છે, તમને ખબર હોય તો. આપણા લાલભાઈ છે. અત્યારે આપણે થોડીક દવા છાંટવાની છે, દવા છાંટવાનું કામ પૂરું કરી નાખી, પછી આપણે ત્રણ ઘડી ખમીને મળ્યા. તો મિત્રો આપણે અત્યારે પરસો પરસો ઓળાઈ ગયા, કારણ કે આપણે અત્યારે છે ને બે પપ ખાલી કર્યા નમણા ગોટે. આપણે કંઈ સવારે નાસ્તો પણ નથી કર્યો અને આપણે બે પપ આમ કરી નાખ્યા છે. અને અત્યારે હવે લાલભાઈની વારી છે. લાલભાઈ, તમારે નથી જવાનું મારો ભાઈ હવે?
100 પપ સાઈટા છે ને હજી આપણે જવાનું છે.
એ તો ખબર હશે 100 પપ કોણ છે, એટલે મેં કે તે
હમણાં દેખાડીશું આપણે, જોઈએ પોપ લઈને જવાનું છે.
હા,
વિડીયો બન્યા રહીજો. અમારી ચેનલમાં જો નવા હોય તમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપણે આ વાડીનું કામ તો કોઈ દિવસ આપણે કરતા નથી, પણ આજે હારો હાર બધું ભેગું થઈ ગયું. રજા હતી તો બધા ઘરે કહેતી કે હાલો કે વાડીએ કે થોડુંક દવાનું કામ છે, અને રજા પણ વહી જાય. ગુરુ પૂનમ છે તો બધાને મારા તરફથી બધાને હાર્દિક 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 શુભકામનાઓ. બધાને આવીને આવી તમે સલામત રહો, ખુશ રહો અને હેપી રહો. તમારા બધી મનોકામના પૂરી થાય. અને આપણે અત્યારે આવી ગયા છે દવા છાંટવા. બે પંપ તો છાંટી દીધા છે. ઘડીક આપણે મજા આવે છે છાંટીશું, કારણ કે આપણે હીરાવાળાથી આ કામ થાય નહીં, આ તો બધા કર્યા રાખે. લાલભાઈ બધા ગીતનું બધા બહુ કહે છે, લાલ ગીત બહુ સારા આવડે. જીલ ગઈ સોયરાજનું ગીત ખબર આવો?
એ આજ પછી આજ નહીં પછી.
હે ના ના, બ્લોગમાં કે લાલભાઈ ગીત બહુ સારા આવડે.
હવે ગાવું પછી, અત્યારે નહીં.
કારે
ઘડી ખમીને ગાવું.
ઘડી ખમીને તો દવા બવા છાંટીને પછી લાલભાઈ પોરો ખા તો એ આપણે ગીત ગૌરવશું.
દવા બવા
તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો હવે લાલભાઈ અહીંયા દવાની પંપની તૈયારી કરવા મળ્યા છે, દવા બવા નાખવા મળ્યા છે. લાલભાઈમાં શું નાખવાનું? ચાલો મળો નાખો હબદે, લાલો હબદે ખાલી કરવાનું. હા, શું છે?
આ તેલ છે.
હે, તેલ છે?
તેલ.
કયું તેલ છે?
कौन है ये लोग? कहां से आते हैं ये?
આંબળા તેલ.
આંબળા તેલ, બરોબર છે. આનાથી હું જીવડા મરી જાય?
જીવડા આવે થોડા.
હે, જીવડા આવે, બરાબર. હા, ટાઈગર પાવડર છે, ડોર બામ ને પાવડર છે.
ટાઈગર બામ. બામ
બામ ક્યાં તને દેખાય? આ છે કાંઈક પાવડર. આ દવાના નામ તો આપણને ન ખબર હોય આપણે ત્યાં, કારણ કે આપણે કોઈ દી હીરામાંથી ઉષા ન ખેતીમાં તો આ જ આપણે એવા. હવે નાખો એમાં શું નાખવાનું છે? આ છે પાણી. હવે આપણો વારો છે, હમણાં પપ લઈને હવે આપણે જવાનું છે, કારણ કે ભાઈએ થોડુંક ઓલું કરી નાખ્યું. હવે આપણો વારો છે, હવે જઈએ આપણે થોડીક દવા છાંટવા. આપણે રહી જાય એટલે આપણે જઈએ. મિત્રો આપણે જતા હતા, લાલભાઈ કે હું જાઉં તો મેં તું જા ભાઈ, તારા શોખ છે તો મેં તો થાક્યો નહીં હોય, કારણ કે લાલભાઈને હમણાં હું આવ્યું હતું દવાખાનામાં લાલભાઈ
પથરીનો સાર જામી ગયો છે.
હા, તે કાઢવાનો છે આમાં?
હા
બરોબર. ચાલો તો લાલભાઈ ચડી જાય છે દવા છાંટવા. કેમ લાલભાઈ, જાઓ ફટાફટ દોડવા મળો,
જય જય કિસાન.
જવા જો દવા છાંટવા મળો. જો લાલભાઈ આપણા મીડિયા જવા.
ભાઈ જો લાંબા ખાપી આવ્યા છે, મોટા મોટા મીડિયા લાંગા ભરવા. કેમ શું હીરામાં ભાઈને બહુ ગાતા મળતા હતા, કાચ ચડાવ્યા દવા છાંટવા. કેમ છો? કેમ છું? દવા છાંટી મજા આવે છે?
એ ખૂન પસીને કી કમાઈ હે લાલા, ખૂન પસીને કી કમાઈ હે. તો આપણે અહીંયા 4-5 પંપ છાંટી દીધા, પછી આપણે પોરો ખાઈ લીધો અહીંયા, કારણ કે આપણો વારો પડી ગયો. લાલભાઈ દવા છાંટી નાખી. હવે આપણો વારો છે, આ આપણે મહેનત કરીએ છીએ. જો તમે આમાં સપોર્ટ કરશો તો આપણે આગળ પણ આવી જવું. તો આપણે વાડીનું કામ મૂકી દેવું છે. અને બીજી વાત કે આ ક્યારેક ક્યારેક મહેનતનું કામ કરવું જરૂરી પડે, કારણ કે શરીરને તમારે સારું રહે. જીમ બીમ તો આપણે કાંઈ કરતા નથી, આ ખેતરનું કામ હોય એ આપણે કરવી. તો આપણે હાલે અત્યારે હા ચડી ગયો છે અને તમે જોયો કે પરસેવો પરસેવો વળી ગયો મારા ભાઈ.
એમ કેમ એમ?
મહેનતનું ખાવું છે ભાઈ.
આ બધા આરામનું ખાતા છે
આરામનું તો નહીં પણ આ ખેતી કામ છે ને.
તો
આ છે આપણે વાડી, આયુર્વેદિક કાંઈક દવા છટાય છે. ગામડાવાળાને તો ખબર હશે, પણ આ તો આપણે સિટીવાળાને કહેવાનું છે કે ભાઈ એ રીતે આપણે દવા છટાય. આ આપણી વાડી છે, જોઈ શકો છો આપણે પરસેવો વળી જાય છે. બ્લોગિંગ કરવું અને આ વાડીનું કામ કરવું બહુ એટલે બહુ અઘરું છે. ખેતીનું કામ બહુ એટલે બહુ ભારે ભારે. તમે જોઈ શકો છો પરસેવો આપણને એટલો વળી જાય છે, બહુ અઘરું આ. તો મિત્રો આપણે વાગી ગયા છે હવે 11:30 જેવું થઈ ગયું છે. બધાએ વારાફરતી વારાફરતી દવાનો વારો લઈ લીધો છે અને અત્યારે આપણે થાકી ગયા હતા. લાલભાઈ વારો લીધો હતો. લાલભાઈ આવે છે, લાલભાઈ આવીને અત્યારે થાકી ગયા છે. તમને કેવો આનંદ થાય છે ભાઈ?
આનંદ તો કાંઈ થતો નથી.
હા,
દવા સાટી સાટીને ધરાઈ રહ્યા ભાઈ, મજા હું આવે.
મજા આવી ગઈ ને લાલા? હીરા હારા કા હારું?
હીરા હારા હો.
હે
હે માથે પંખો ફરતો હોય ઢીલે ઢીલે તો આમ કરી રાખ્યું આમ
હા, એ હાચી વાત, પણ આપણે હીરા મંદિર તો આપણે કાંઈક રાખવું તો પડશે જ તે ગમે કાંક.
રાખવું પડે એ વાત તો બરોબર, એ હાટું રાખ્યું છે.
એટલે તો આમાં 50 વીઘા રાખ્યું હોય આપણે તો આપણે શું થાય?
કાંઈ નહીં, વેલા હેર ઉપડી દઈ.
<laughs> તો હું તમે કાંઈક ગીત ગાઓ લાલભાઈ આવ્યું. આમ જો વાતાવરણ મસ્ત, વાદળા જુઓ તમે, જો એક નંબર વાદળા, એટલે આમ જુઓ વરસાદ આવ્યો એવું થઈ ગયું છે. આ વાતાવરણમાં એક જિગ્નેશ કવિરાજનું ગીત ગયું કેવી મજા આવે લાલા?
ગાવા મજા આવે, ભૂખ્યા બેઠા ગવાય નહીં એમ થાય.
ના ના, જેવો આવડે એવું ગા તમે, તારામાં કોઈ છે નહીં, આપણે બરાબર છે. એક ગીત ગાઈને ખારું.
સારું તો કેવું સારું છે.
લાલભાઈ હમણાં ગીત ગાય છે જિગ્નેશ કવિરાજનું, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. સારું ગીત ગાય તો હમણાં લાઈક બધા લાઈક કરી દે ને બધા સબસ્ક્રાઈબ કરી દે. તું ગીત ગાઈને ગાલે સારું.
ગીત બાબત સબસ્ક્રાઈબ કરી જાઓ પાછા બધા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા પાકું પાકું બધા જો. હા લાલભાઈ હમણાં જો ગીત ગાય તો બધા તમે સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનો અને કોમેન્ટ કરજો ભાઈ કેવું ગીત ગાયું.
હા એમ કોમેન્ટ પહેલા કરી જાઓ, લાઈક ન કરો કાંઈ, પેલા કોમેન્ટ કરી જાઓ.
હાલો હાલો બરોબર બરોબર, હાલો ગાઈ નાખો. બરોબર બરોબર, રેડી રેડી, ગાઈ નાખો.
અરે
અરે હર ગાઈ નાખો. હાલો લે ગળે ખમ્મા નો ગાવ.
ઘડી કમી જાય એમ ન ગવાય. પેલા ભાઈ પરસો પરસો કાંક હોળી જાય પછી કોક લૂસી નાખ્યું પૈસા હોય ને,
અરે ના ના, પરસો હોય ને તો રાગ હારો નીકળે મારા વાલા.
એવું ન હોય.
આજ પૂનમ છે, પૂનમ છે તો આપણે એક બાપા સીતારામનું નામનું ગીત એક ગાઈ નાખો હારું.
પૂનમ છે વાહ, પૂનમ. બાપા સીતારામ નું તો ક્યાં આપણને આવડે.
નહીં તો એક જિગ્નેશ કવિરાજનો ટોંકો સંભળાઈ ગયો, સુર સંભળાઈ ગયો હારું.
હા ભૈયા ઓ
ન્યા એ ભલે ને જાતા
જિજ્ઞેશ કવિરાજ, જિજ્ઞેશ કવિરાજ નું કયો હોય.
જાનુડી વાળું નહીં પણ કાંઈક હારું હો, પણ કાંઈક ઓલું પછી તું ઈ કા કે જાનું તું મારી તો બીજા કોઈ નહીં, એવું આપણા બ્લોગમાં બધા બેવફા વાળા આપણે એવું નહીં ચડાવવાનું લાલભાઈ. એટલે કાંઈક હા
બે વફા આપણને, બે વફા ના આવડે, બીજા આપણને નહીં આવડે.
કાંઈ વાંધો ના, હાલ ને તારી માથે ના ભાઈ ના, હારું એક તને મજા આવે એવું ગીત ગાઈને, એવું નહીં કે ભાઈ બેવફાનું, પણ આ તો બધા હું ગીત ગાઈને હોલો હારું.
કેમ કા નેહાડો યાદ કરવો હતો અમારે નાનપણનો નેહાડો.
હે <laughs>
જિજ્ઞેશ કવિરાજનું તો નહીં, જિજ્ઞેશ કવિરાજનું આપણે પાછા જો જાય કોમેન્ટો ને એવું આવશે ને અને જાય સબસ્ક્રાઈબ વધશે તો આગલા વિડીયોમાં આપણે જિજ્ઞેશ કવિરાજનું ગીત ગાવાનું છે.
હા હા હા,
તો આ વિડીયોમાં કંઈક બીજા કોકનું ગાઓ.
બરોબર બરોબર. ગાય ને ફટાફટ, આ પછી આપણે બધા પબ્લિક વાટે બેઠું.
પબ્લિક વાટે બેઠી છે, ઘડી ખમો પબ્લિક, પેલા સબસ્ક્રાઈબ કરો પેલા.
હા, સબસ્ક્રાઇબ કરી દે. આ બધું આપણું પબ્લિક એવું છે ને લાલભાઈ, વગર કીધે સબસ્ક્રાઇબ કરી, કારણ કે આપણને બધા સપોર્ટ બહુ કરે છે. તો મિત્રો આપણે કારુના લાલભાઈને કહેતા હતા, પણ લાલભાઈ માનતા નહોતા. પછી અત્યારે માની ગયા તો કે હાલી કે વાંધો નહીં, કે હું કે ગીત ગાઈ નાખું. એ કે પેલા મેં જોઈ જુઓ, અત્યારે એનો વે જોઈ જુઓ. હાલો લાલભાઈ, ક્યાં જવાનું, કયું ગીત ગાવાનું છે?
આમ થોડાક વયા જઈએ.
બરાબર, હાલો. તો હમણાં બધા આપણને સબસ્ક્રાઇબ કરવાના લાલભાઈ તમારે, કારણ હા
સબસ્ક્રાઈબ આ વિડીયોમાં છે ને ઓછામાં ઓછી 15 થી 20 સબસ્ક્રાઈબ થવી જોઈએ અને 30, 40, 40, 45 તો કોમેન્ટ આવી જોઈએ.
15 થી 20. જો ભાઈ 40-45 નો ટાર્ગેટ નહીં, પણ 30 નો ટાર્ગેટ મારજો.
30
એટલે લાલભાઈ બીજાનો હોતન ઓલું ગાશે.
બીજા વિડીયોમાં તો આપણે
બીજા વિડીયોમાં પણ લાલભાઈ આવી રીતનો ડાન્સ કરશે. તો લાલભાઈ હાલો, જો મંડાવતો એક સારું ગીત ગાવાનું.
પેલા આને બાંધી દે ફટ. રેડી.
આ બાંધો બાંધો બાંધો. આ ક્યાં હીરોનું ગીત છે ભાઈ?
આ તો રાકેશ બારોટનું છે.
રાકેશ બારોટનું છે. આ તડકો થઈ ગયો છે હવે. લાલભાઈ હમણાં જો ગીત ગા. વાહ વાહ, ભારે રૂપાળો લાગ્યો લાલ, આમ જો મસ્ત.
હે
હા હા હા, હાલો હાલો કરો ચાલુ.
હવે કીધો કઠણ કઠણ કરી દઉં કે કાંઈક માથું ફાટી.
હે ના ના, બસ બસ બસ. લ્યો ફટા લ્યો ને, પછી આપણે પબ્લિક કારનું વાટ જોવે છે કે તમે કારે ડિસ્કો કરીશું, કારે ડાન્સ કરશું. લ્યો હા, લે રેડી
હાલો કરી નાખું ને.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હે હાલે છે ઝમકુડી રે આયો પૂનમ યો મેળો.
કરી નાખો. હા, રેડી રેડી. વાહ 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 વાહ
Once more! Once more! Once more!
મેળો છે ઝમકુડી રે, એ આયો પૂનમ યો મેળો, મેળો છે ઝમકુડી રે.
વાહ ભાઈ વાહ. લાલભાઈ અત્યારે જો ડાન્સ કર્યો, લાલભાઈ અત્યારે ડાન્સ કર્યો છે એટલે આમ તો જોરદાર દાંત કાઢી કાઢી ખડા પડી, આમ તો થાકી ગયા. લાલભાઈ સુપર ડાન્સ કર્યો છે. લાલભાઈ અત્યારે ડાન્સ ને ગીત બધું હારો હારો એને એમ લાગ્યું કે હું તેજ ઉપર છું અને મસ્ત એવું ગીત ગાયું. અને તમને પણ ગીત કેવું લાગ્યું કોમેન્ટ કરાવ્યું. લાલભાઈ બીજું ગીત ગાઈ નાખું છે ને?
બીજું નહીં, બીજું આવા બ્લોગમાં.
હે આવતા બ્લોગમાં
અને સબસ્ક્રાઈબ આમાં વધવું જોઈએ અને કોમેન્ટ ઓછામાં ઓછી 30 થી 35 કોમેન્ટ તો આવી જ જોઈએ.
30-35. અરે ભલામણ પબ્લિક આપણું
હા, મધુર ને એ બધા કોમેન્ટ કરી ગયો.
બસ. તો મિત્રો હવે આપણે અહીંયા આને ને આપણે વિડીયો પૂરો કરશું. વિડીયો તો હે ના ના બીજું નહીં પૂરું.
અને બીજું કોઈ ન બોલાવતા, બીજું કોઈ ન બોલાવતા હવે. હા.
હવે મિત્રો અહીંયા આપણે વિડીયો બહુ મોટો થઈ જાય અને અહીંયા આપણે હવે બ્લોગ પૂરો કરી છીએ. વિડીયો તમને કેવો, કારણ કે ખાવાનો સમય થઈ ગયો છે, લગભગ 11:45 જેવું થઈ ગયું. અહીંયા આપણે વિડીયો પૂરો કરવી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને મળીએ એક પાછા નવા બ્લોગમાં.